ભાદર બે ડેમ હાલ રૂલ લેવલે સો ટકા ભરાતા તો દસ હજાર પાંચસોનો ઇન્ફ્લો હોવાથી ડેમના ચાર દરવાજા ખોલી દસ હજાર પાંચસો જેટલો આઉટફ્લો અત્યારે હાલ ચાલુ છે આપણે. આ ઉપરાંત ડેમ સો ટકા ભરાવાથી દસ હજાર હેક્ટર જેટલા સિંચાઈના વિસ્તારને પણ લાભ થવા પામશે. વધુમાં જે ડેમના પીવાના પાણીમાં જે ધોરાજી ઉપલેટા, જામ ધોરાજી ઉપલેટા અને માણાવદર તાલુકાના સડસઠ ગામોને પીવાના પાણીનો પણ લાભ થવા પામશે. નીચાણવાળા વિસ્તારના જે ધોરાજી, ઉપલેટા અને કુતિયાણા સહિતના જે તાલુકાઓ છે એના ગામોને નદીને પટમાં અવરજવર નહીં કરવા અને સાવચેત રહેવા સૂચના આપવામાં આવે.